નમસ્કાર, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. અત્યારે આપણે આવ્યા છે મોરબીના બાપા સીતારામ ચોક, કે જે મોરબીનો સૌથી જે કહી શકાય કે ક્રીમ એરિયો કહી શકાય, એ રવાપર રોડ ઉપર આવેલ બાપા સીતારામ ચોકમાં છે. અને અહીં મોટાભાગે વેપારીઓ લોકો અને ઉદ્યોગપતિઓ જે છે આજુબાજુના રહેણાંક વિસ્તાર છે. ત્યારે અહીં ઘણા બધા વેપારીઓ અને ઉદ્યોગપતિઓ છે આપણી સાથે જોડાયેલા છે, તેમની સાથે વાત કરીશું મતદારોનો એમનો કેવો મિજાજ છે એની સાથે. તમારું નામ કહેજો કાકા. તમારું? ઓકે, તમારું નામ કહેજો.
મારું નામ સતીશભાઈ છે.
સતીશભાઈ, અત્યારે હમણાં ચૂંટણી આવી રહી છે દસ દિવસમાં, કેવો અત્યારે માહોલ છે, શું કાંઈ છે?
મારી દ્રષ્ટિએ તો માહોલ એટલો બધો હજી રાજકીય લોકોમાં જેટલો માહોલ પકડ્યો છે એટલો પ્રજામાં હું જનરલી પૂછતો હોઉં. એક મારો લોકસેવા ને રાજકારણ શોખનો વિષય છે, કોઈ પક્ષ નહીં, પણ લોકો હજીમાં એટલો ઉત્સાહ નથી દેખાતો જેટલો જેટલો જે રાજકીય લોકોને ઉત્સાહ છે એટલો પ્રજામાં ઉત્સાહ નથી.
ઓકે, તો ટૂંકમાં મતદાન આ વખતે વધશે કે ઘટશે, શું લાગે છે?
મતદાન માટે તો બે વસ્તુ થશે, તંત્રએ પણ ખૂબ મહેનત કરવી પડશે અને રાજકીય પક્ષોએ મહેનત કરવી પડશે, કારણ કે ચૂંટણી વખતે એવું થાય છે કે મતદાન તો લોકશાહીને જીવંત રાખવા માટે કરવું જ જોઈએ, ચોક્કસ હોય સો ટકા થવું જોઈએ એવું હું તો કહું, પણ લોકો મત દેવા જલ્દી બહાર નથી નીકળતા, એ નબળાઈ છે થોડીક.
ઓકે, લોકોની જે જલ્દી બહાર નથી નીકળે છે, યુવા મતદારો છે. તમારું નામ કહેજો.
દીપ છે મારું નામ.
કેટલા વર્ષ છે તમારા?
આ વર્ષ છે ઓગણીસમું વર્ષ.
ઓગણીસ વર્ષ, એટલે પ્રથમ વખત મતદાન કરશો. કેવો ઉત્સાહ છે, શું કાંઈ લાગે છે કે કેવો માહોલ છે આમ?
ઉત્સાહ ફૂલ જોશમાં છું. પહેલી વખત મતદાન કરવાનું છે. આપણો સમાજનો પાયો છે મતદાન કરવું એ વિકાસ માટે, એટલે મતદાન કરવું જરૂરી છે.
ઓકે ઓકે, મતદાન કરતી વખતે શું ધ્યાનમાં રાખવું જોઈએ કે એ ધ્યાનમાં રાખીને આપણે મતદાન કરતા હોઈએ?
મતદાન વખતે દેશના વિકાસ માટે જ મતદાન કરવામાં આવે છે.
ઓકે, નવા જે યુવા પેઢી છે એમને શું સંદેશો આપશો?
મતદાન કરે આ વખતે અને દર વખતે દરરોજ પાંચ વર્ષે જે મતદાનની પ્રક્રિયા આવે છે એમાં મતદાન કરવું ફરજિયાત છે અને ફૂલ જુસ્સા સાથે હું માનું છું કે બધા જ મારા યુવા મિત્રોએ મતદાન કરવું જોઈએ.
ઓકે, અત્યારે જે ચૂંટણી આવી છે એ કઈ ચૂંટણી છે? તમે મતદાન કરવાના છો તો ચૂંટણી કઈ છે? નથી ક્યાં? ઓકે, અત્યારે જે છે એ ભાજપ તરફી કોણ ઊભું છે એમ મોરબીમાં?
એમાં કાનાદર.
કાનાભાઈ છે.
કાના.
ઓકે, કોંગ્રેસ તરફી કોણ ઊભું છે?
કોંગ્રેસ તરફી જયંતિભાઈ.
તમે ના બોલતો. ઓકે, જે હમણાં નવી પાર્ટી આવી છે, આમ આદમી પાર્ટી છે, એમાં તરફી કોણ ઊભું છે?
પંકજભાઈ.
પંકજભાઈ છે. ઓકે, ખૂબ સરસ, જે અડધી માહિતી ખબર છે, ખૂબ ખૂબ અભિનંદન. તમારું નામ કહેજો.
રમેશભાઈ.
રમેશભાઈ, તમે શું વ્યવસાય કરો છો અને ક્યાં રહ્યો છો?
રવા પર રહું.
રવાપર રોડ ઉપર. શું વ્યવસાય સાથે સંકળાયેલા છો?
હમ ધંધા હારે વેપારી.
વેપારી. ઓકે, વેપારી છો. શું લાગે છે આ વખતનો માહોલ કેવો છે?
માહોલ તો એવું ઓછું લાગે છે ચૂંટણી.
એટલે જે દર વખતની ચૂંટણી તમે જોતા હશો આટલા વર્ષ થયા, એ ચૂંટણીમાં આ ચૂંટણીમાં ફરક શું લાગે છે? કે શું ફેરફાર લાગે છે તમને?
ઝાઝો ફેર પડે. હમ એટલે બજારમાં માહોલ નથી ચૂંટણીનો એટલો બધો.
શું ફેર શું લાગે છે? એટલે બધું
કાર્યાલય માણસો થાય, બજારમાં ક્યાંય થતા નથી.
બરોબર, બજારમાં ક્યાંય નથી થતા. એના માટે હજી હા એના માટે હજી આ ત્રણ પક્ષોએ જે છે મહેનત કરવાની જરૂર છે.
હમ કે બજારમાં વાત નથી કરતું. બધાય પક્ષને મહેનત કરવી પડે એવું છે.
ઓકે, બધા પક્ષો મહેનત કરી. ત્યારે આપણી સાથે બીજા પણ છે, તમારું નામ કહેજો.
વિનોદભાઈ.
વિનોદભાઈ, તમે શેમાં સંકળાયેલા છો? ઉદ્યોગપતિ છો, શું છે?
દુકાન છે મારે, વેપાર.
દુકાન વેપારી છે. ઓકે, શું લાગે છે આ વખતેનો માહોલ જે છે, ભાજપ, કોંગ્રેસ, આપ કે બીજે, શું લાગે છે માહોલ આ વખતે?
આ વખતે થોડુંક ચિત્ર છે બધું નોખું નોખું લાગે છે, કારણ કે પહેલાં તો બે જ પક્ષ ચૂંટણી લડતા હતા ગુજરાતમાં, હવે આ વખતે ત્રણ પક્ષ થયા છે, એટલે થોડીક બધાને મહેનત વધારે કરવી પડશે.
ઓકે, ત્રીજો પક્ષ જે આવ્યો છે એ ફાવી જશે કે શું થશે?
ગુજરાતમાં અત્યાર સુધી તો ત્રીજો પક્ષ ક્યારે ફાવ્યો નથી, પણ આ વખતે થોડુંક એ લોકો મહેનત તો કરે જ છે, એટલે એનું થોડી ઘણી સીટું તો આવશે જ.
ઓકે ઓકે, મોરબીમાં ત્રીજો પક્ષ છે એ ફાવશે કે નહીં ફાવે?
હવે એ તો મોરબીનો માહોલ તો એવો દેખાય છે કે અત્યાર સુધીમાં તો હજી ક્યારેય આવ્યું નથી, કોંગ્રેસ ને ભાજપ જ ચાલે છે, ત્રીજા પક્ષનું હજી સુધી મોરબીમાં ક્યારેય ખાતું નથી ખુલ્યું.
આપણી સાથે બીજા વડીલ પણ છે. હા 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 હા, તમે તમે બેનું લઈએ, તમારું નામ કહેજો કાકા.
હા, વડીલ જ છે. કેશુભાઈ, કેશુભાઈ પટેલ.
કેશુભાઈ, તમારી કેટલી ઉંમર છે?
મારી સિત્તેર ને બે બાવન.
અત્યારે તો નિવૃત્તિ છે ને?
નિવૃત્ત, હાવ નિવૃત્ત.
શું લાગે, તમે જે સિત્તેર વર્ષ થયા છે, આમ તો વીસ વર્ષ થયા તમે મતદાન કરતા હશો અત્યારે, એટલે પચાસ વર્ષ થયા તમે મતદાન કરો છો, કેવો માહોલ લાગે છે પહેલાંની ચૂંટણીમાં, અત્યારની ચૂંટણીમાં?
મતદાન કરું છું. અત્યારની ચૂંટણીમાં તો આ મારા મારીને કાપા કાપી છે, બાકી તો બીજું કાંઈ એમાં છે નહીં, સમજ્યા?
ઓકે,
બાકી તે દીની ચૂંટણી હતી, જે રાજકારણીયા હતા એવા અત્યારે કોઈ છે નહીં. અત્યારે ધમકીઓ જ દેવાની વાત છે, બીજી ક્યાં?
એમ
બધાને આવડા આવડી એક એકનું બધાયની વાત બરાબર.
હા હા, બધા બધા આવી
બાકી આ મતદાન કરવા જવું જોઈએ.
મતદાન કરવા જવું.
સોએ સો ટકા તો ન થાય, પણ એંસી પિચાસી ટકા તો મતદાન કરો ને તમે, તો જ આપણું આ લેવલ રહી.
તો ટૂંકમાં જે પબ્લિકનો જે છે એ મતદાન પ્રત્યે ઉત્સાહ હોય.
હા, પબ્લિકનો ઉત્સાહ હોવો જોઈએ, પણ આ વખતે એવું મને એવું દેખાતું નથી, ક્યાંય વાતું જ નથી થતી કાંઈ. નકર તો ચૂંટણીની વાતું થાય ને, બરાબર ને?
બરોબર
ગામે ગામમાં એવું જ છે, બધે ગામ
બરોબર. પહેલાં જે ચૂંટણી થતી ત્યારે પ્રચાર કેવી રીતે થતો, શું કાંઈ?
પ્રચાર એ થતા ને એ પ્રચારની તો વાત જ કરો માં તમે. એ તો એ અમે ગોકળ બાપા એ હતા ને તેદીની વાત કરો, એ કોંગ્રેસના માણસો હતા, એની તો આમ જીભ વરી હોય ને બોલે ને તમને મીઠાશ મીઠાશ લાગે. અને અત્યારે તો બસ આ આપણી કોર આવવાનું હો ને કામ થાય છે ને તેમ થાય છે ને ઓલું થાય. હવે હા, શું કરવાનું લ્યો?
અને ત્યારે જે વચનો આપતા એ સાચા વચનો હતા કે શું હતું?
એ હાચા જ પડતા ને, હાચા જ પડતા. અત્યારે વચન આપે એ હાચા જ પડે, બધાની રીતે હાચા જ પડે, ખોટા નથી પડતા.
કે પોતપોતાની રીતે સાચા પડે?
એમ પોત પોતપોતાની રીતે હાચા પડે, સમજ્યા?
બરોબર છે.
એમ
એટલે પહેલાંની ચૂંટણીમાં અને અત્યારની ચૂંટણીમાં ઘણો ફેર છે એમ છે.
ફેર જ કહેવાય ને. અત્યારની ચૂંટણી તો બધી બહુ રૂપિયા થઈ ગયા એટલે હવે ચૂંટણી ઓલી થઈ જાય ને એમ. તેથી તો પૈસા નહોતા, એમને લડતા, બરાબર.
બરોબર. ત્યારે પગપાળા હતા કે હવે સભાયું બભાયું થતી?
એ સફાઈ તો તેથી થતી જ ને, સારી થતી. અત્યારે એમ તો હાલે જ છે, થાય જ છે સફાઈની તો. કોઈક કોઈક મોટા માણસો આવે ત્યારે થાય, ને કીધું હાલે. હે હે બરાબર ને એમ એવું.
ખૂબ સરસ. બીજા પણ આપણી સાથે છે, તમારું નામ કહેજો.
હા, લ્યો.
મારું નામ છગનભાઈ.
છગનભાઈ, શું લાગે છે આ વખતે ચૂંટણીનો માહોલ?
આ વખતે ચૂંટણીના માહોલમાં તો શું સમય સંજોગ પરિવર્તન આવી ગયું છે, બરાબર. આ વખતે ચૂંટણીના માહોલમાં તો બહુ બધાને કઠણ પડે એવું છે, મહેનત પુષ્કળ કરવી પડે એમ. મોંઘવારી માગા મૂકી દીધી, માણસને જીવવા જેવું છે નહીં કોઈ. નાના માણસ મજૂરી કરીને જીવી શકે એવી પરિસ્થિતિ નથી. બજારો બધા ભડકે ભરે છે, બરાબર. એમાં ચૂંટણીના માહોલમાં તો બધાએ મહેનત કરવી પડશે. કોઈ એવી સારી લીડ આવે, કોઈ ન આવે, એ કોઈ આપણે કહી શકીએ નહીં, પણ મતદાન કરવું આપણો અધિકાર છે, મતદાન કરવું પડે, આ આપણું મંતવ્ય છે.
મતદાન કરવું જોઈએ એવું છે. આપણી સાથે બીજા પણ, તમારું નામ કહેજો.
નામ કે ને એમાં શું હતું પણ?
નામ ગુનુભાઈ,
ગુનુભાઈ, તમારી ઉંમર કેટલી હશે?
મારી ઉંમર બાસઠ વર્ષ.
બાસઠ વર્ષ છે. તમે ટૂંકમાં ચાલીસ વર્ષથી આ આમ ટૂંકમાં જોતા હશો, મતદાન કરતા હશો, શું લાગે છે માહોલ?
માહોલ તો શું છે કે આ બધા જે બોલ્યા છે એ જ રીતે માહોલ હાલે છે, બીજું તો આમાં કાંઈ નવીન કાંઈ છે નહીં.
પણ તમારી દ્રષ્ટિએ તો તમારી દ્રષ્ટિએ અલગ માહોલ હોય ને?
અમારી દ્રષ્ટિએ તો કાંઈ નથી, બરાબર છે. બધી પબ્લિકો જેમાં દેવાવાળા દે દે છે અને ચાહવાવાળા ચાહે છે, બાકી તો બીજું કાંઈ નવીનમાં આમાં કાંઈ છે નહીં. મહેનત ખૂબ કરવી પડે એમ. બાકી મોંઘવારીની માજાજી છગનભાઈ બોલ્યા એ બરોબર છે. ત્યાં જોવો અહીંયા અત્યારે વીસ હજારવાળો પગારવાળો જીવી શકે એવું છે નહીં, બરાબર છે. તો શું કરવાનું, કેને મત દેવો કેને ન દેવો, બધી મૂંઝવણ છે એમ. અને એમાંય વળી આ ત્રિપાંખીયો જંગ જામ્યો છે, એટલે બધું ભાજપવાળાને કઠણ છે અને કોંગ્રેસવાળાને કઠણ પડવાનું. કેની કોરા જવું કેની કોરા ન જવું એ બધું વિચારવા જેવું. કયો માણસ સારો છે કયો ખરાબ છે, બરાબર છે. આ રીતે બધું આયોજન હાલે છે, એવું બધું કાંઈ લાગતું નથી. માળિયાના અમારા ગામડામાં એવું બધું કાંઈ માહોલ છે નહીં, બરાબર છે. જ્યાં જોવો ત્યાં એ દસ હજાર મતથી કાનાભાઈ જ્યાં આવે ત્યાં હારે જ છે કે, બરાબર છે. અને મોરબી વળી સિટી તોડે એટલે વળી આવી જાય છે. એટલે આવો માહોલ છે માળિયામાં.
બરોબર, એટલે માળીમાં ટૂંકમાં માહોલ આવો છે.
માળિયામાં માહોલ અમારે આવો છે.
એટલે આ વખતે એવો રહેવાનો છે કે?
આ વખતે તો બહુ હું આ મોરબી રહું છું એટલે બહુ ખ્યાલ નથી કેવો માહોલ છે એ. ઓલા ચિત્રની વાત હતી, પાટીદાર ફેક્ટર કામ કરી ગયું હતું, બરાબર.
હા હા, બે હજાર સત્તર
મેરજા સાહેબે અમારી બાજુના એ આવી ગયા હતા, ઓમાં હતા કોંગ્રેસમાંથી, વળી ભાજપમાં આવ્યો, ચૂંટાઈ ગયા હતા. આ વખતે ટિકિટ મળી નહીં, આ વખતે કાનભાઈને મળી. એટલે આ માહોલ એવો જામ્યો છે કે તમે વાત જ જવા દો. આટલું મંતવ્ય.
મેરજા સાહેબ હતા તો વિકાસ એને કર્યો એવું લાગે છે તમને?
મેરજાભાઈ માળિયામાં વિકાસ તો કર્યો જ છે, નથી વાત નહીં.
એવું છે. હવે જે આવનાર ધારાસભ્ય છે એ કેવી દ્રષ્ટિ રાખશે તમને તે તમારાથી ખ્યાલ?
આ ધારાસભ્યમાં કાનાભાઈ હતા ત્યારે કામ તો બધા અમારે કર્યા જ છે, એવું નથી. અને ચાહક ત્યાં બહુ હતો. હીરા ઉદ્યોગ હતો ત્યારે કાનાભાઈ હીરાભાઈ હીરામાં બધા માણસો બધા જોવાની કાનાભાઈને ચાહતા જ હતા, એવું નથી.
ઓકે, આ તો જે રવાપર રોડના બાપા સીતારામ ચોક જે છે ત્યાંના જે વેપારીઓ, ઉદ્યોગપતિઓને છે એનો માહોલ હતો. જ્યારે નવી અપડેટ નવા સમાચાર સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.